બનાસકાંઠામાં વધુ એક શિક્ષકની લાલિયાવાડી જોવા મળી. દિયોદર માનપુરાના પ્રાથમિક શાળાના શિક્ષક ગેરહાજર. છેલ્લા સોળ મહિનાથી પલકબેન ગેરહાજર. અઠ્ઠાવન દિવસની શિક્ષક દ્વારા રજાની માંગ કરવામાં આવી હતી, મંજૂરી માંગવામાં આવી હતી. પલકબેન ગણિત અને વિજ્ઞાનનો અભ્યાસ કરાવે છે. સોળ મહિનાથી એ પલકબેન ગેરહાજર છે, જેના કારણે શાળામાં શિક્ષકની ઘટ સર્જાઈ છે. મુખ્ય શિક્ષક દ્વારા પલકબેનને નોટિસ પણ પાઠવવામાં આવી. શિક્ષક ગેરહાજર રહેતા વિદ્યાર્થીના અભ્યાસ સાથે ચેડા થઈ રહ્યા છે. ડીઈઓ સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે ટેલિફોનિક વાતચીત કરી. ડીઈઓ સાથે ફોન પર વાત કરતા એમણે ગોળ ગોળ જવાબ આપ્યો.
ગણિત વિજ્ઞાનના શિક્ષક હતા. તેઓ અઠ્ઠાવન દિવસની એક બે બે હજાર ત્રેવીસે રજાઓ મૂકી હતી. અઠ્ઠાવન દિવસ પૂર્ણ થતાં આજ દિન સુધી અમારી શાળામાં આવેલ નથી. એના માટે મેં શાળા તરફથી ત્રણ નોટિસો આપેલી છે અને તાલુકા પંચાયતમાં પણ ત્રણ નોટિસો, ત્રણ ચાર આપેલી છે નોટિસો, અને તાલુકા પંચાયતમાંથી બે ત્રણ બે નોટિસો બેનને મળેલી છે. તો હજી સુધી એ બેન અહીંયા આવેલ નથી અને બાળકોનો અભ્યાસ બગડે છે. સોળ મહિનાથી, સોળથી સત્તર મહિનાથી અહીંયા આવેલ નથી.
ગણિતને વિજ્ઞાનનો અભ્યાસ એનાથી થતો નહીં કે બેન એક પલકબેન હતા એ હાજર નહીં. એના માટે થોડી અમારે રજૂઆત કરવાની હતી ગામ સહી કે ગણિત વિજ્ઞાનનો કોઈ શિક્ષક આવે તો એનો અભ્યાસ સારો થાય, બસ એટલું જ.
કેટલા કેટલા સમયથી આ પલકબેન?
લગભગ સત્તર અઢાર મહિનાથી હાજર નહીં.
અમારું તો એવું કહેવું છે કે ગામના જે બાળકોનું શિક્ષણ જે ભાવિ છે ન બગડે અને એની જગ્યાએ જે સસ્પેન્ડ થાય કે રાજીનામું આપે એની જગ્યાએ બીજો શિક્ષક આવે અને ગણિત વિજ્ઞાનનો જે મેઇન શિક્ષક છે, બરોબર,
એ ગણિત વિજ્ઞાનના મેન શિક્ષક છે, જ્યાંથી અમારા બાળકોનું ભવિષ્ય અંધકારમય બને છે. છેલ્લા અઢાર મહિનાથી જો આ બાળકોને ગણિત વિજ્ઞાનનું શિક્ષક ના શિક્ષણ ન મળ્યું હોય તો આ બાળકો આગળ જઈને શું પ્રગતિ કરશે એ ખરેખર એક પ્રશ્ન છે. માટે અમારી પ્રશાસનને અને દરેકને વિનંતી છે કે એ સસ્પેન્ડ થાય ને એમની જગ્યાએ અમને તાત્કાલિક ધોરણે ગણિત વિજ્ઞાનના શિક્ષક મળે એવી વિનંતી.